અને Mamta Banerjeeના નિવેદનને લઈ ભાજપની પ્રતિક્રિયા સામે આવી. ભાજપના રાજ્યસભા સાંસદ મયંક નાયકે નિવેદન આપ્યું. મમતા બેનર્જી તુષ્ટિકરણની રાજનીતિ કરે છે, મયંક નાયકે કહ્યું. તેમણે કહ્યું કે મમતાએ હાઈકોર્ટના હુકમનો અનાદર કર્યો છે. એકસો અઢાર જ્ઞાતિઓને ઓબીસી અનામતનો લાભ આપવા માંગતા હતા મમતા બેનર્જી. કોલકાતા હાઈકોર્ટે અનામત પર સ્ટે આપ્યો છે, તો કોલકાતા હાઈકોર્ટના નિર્ણયને ભાજપ આવકારે છે, મયંક નાયકે જણાવ્યું.
એવા મમતા બેનર્જીએ એવું સ્ટેટમેન્ટ આપ્યું કે આ હાઈકોર્ટના હુકમને હું માનવાના નથી. એટલે જે પ્રકારે અત્યારે ચૂંટણી ચાલી રહી છે અને ઇન્ડી એલાયન્સના પૈકીના મમતા બેનર્જી અને આખું ઇન્ડી એલાયન્સ જે પ્રકારે તુષ્ટિકરણની રાજનીતિ કરી અને પોતાના વોટ બેંકને સાચવવા માટે કરોડો ઓબીસી લોકોના લોકોના હકને વંચિત રાખી અને કોઈ એક ચોક્કસ સમુદાયને લાભ કરાવવા માટે વોટ બેંકની રાજનીતિ કરવા માટે જે પ્રકારે મમતા બેનર્જી અને આખી ટીમ પ્રયત્ન કરી રહી છે, એને હું સખત શબ્દોમાં વખોડું છું.